ચોમાસાના સમયે પવન અને વાવાઝોડાના કારણે વીજતાર ભેગા થવાથી આગની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે આજ રોજ વહેલી પરોઢે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં એક દુકાનમાં આગની ઘટના બનવા પામી હતી. મોડાસા શહેરના મેઘરજ રોડ પર આવેલી એક કટલેરીની દુકાનમાં વહેલી પરોઢે 4 વાગ્યાના અરસામાં દુકાનમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળવા લાગ્યા હતા અને આગની જ્વાળાઓ જોવા મળી આવી હતી. તો રસ્તે જતા વ્યક્તિએ દુકાન માલિકને જાણ કરતા દુકાન માલિકે તાલુકા પાલિકા ફાયર વિભાગને જાણ કરી હતી. તો આગનો કોલ મળતા ફાયર અધિકારી હેમરાજસિંહ વાઘેલા તેમની ટીમ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગનો પર કાબુ મેળવ્યો હતો. જોકે ફાયરની ટીમ પહોંચે એ પહેલા કટલરી સ્ટોર સંપૂર્ણપણે આગમાં લપેટે ગયો હતો, જેથી માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. તો આ દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાયું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.